પરિવાર હોય કે વ્યક્તિગત જીવન હોય, કોઈ સંસ્થા હોય કે સમગ્ર ધર્મ વ્યવસ્થા હોય, આ બધામાં સુવ્યવસ્થા માટે એટલે કે સુખ શાંતિ માટે પાયાની અને મહત્ત્વની બાબત છે કે દરેકનું પોતાનું એક સંવિધાન હોવું જોઈએ, બંધારણ હોવું જોઈએ. જેમ કે પરિવારમાં સુખ શાંતિ પ્રગતિ હોય તો આના માટે પણ એક બંધારણ હોવું જરૂરી છે. પરિવારના દરેક સભ્યોએ સાથે બેસીને પોતાના કામકાજ પ્રમાણે, પોતાની જવાબદારી પ્રમાણે, પોતાની ઉંમર પ્રમાણે ઘરના સભ્યોએ એક બંધારણ બનાવી લેવું જોઈએ. કેટલા વાગે ઉઠવાનું છે, કેટલા વાગે બધાએ જમવાનું છે, કેટલા વાગે સૂવાનું છે. દરેક પ્રસંગો હોય, સામાજિક પ્રસંગો હોય તો જવાબદારી નક્કી હોવી જોઈએ કે ઘરનો આ સભ્ય છે એ આ કાર્ય કરશે. એટલે કર્તવ્ય પરાયણતા, ઋણાનુબંધ અને સંવિધાન, આ ત્રણ બાબતોનું જો સંતુલન કરી લેવામાં આવે, એટલે કે પરિવારનું બંધારણ નિશ્ચિત કરી લેવામાં આવે, તો દરેક પરિવાર સુખ શાંતિ પ્રાપ્ત કરી શકે. એવી જ રીતે કોઈ સંસ્થા હોય, સંગઠન હોય, ધાર્મિક સ્થળ હોય કે સમગ્ર ધર્મ વ્યવસ્થા હોય, એના માટે પણ એક સંવિધાન હોવું જોઈએ, બંધારણ હોવું જોઈએ. સમગ્ર પ્રકૃતિમાં પણ પંચતત્વોનું ચોક્કસ બંધારણ છે. તો એ સૃષ્ટિમાં આપણે રહેવું છે, આપણે વિચરણ કરવું છે, આપણે નિર્વાહ કરવો છે, તો વ્યક્તિનું પોતાનું, પોતાના પરિવારનું, પોતાની કે આપણી સાથે જોડાયેલી સંસ્થા હોય, સોસાયટી હોય, કોઈ મિત્ર મંડળ હોય, આપણો કોઈ સંપ્રદાય હોય કે આપણો ધર્મ હોય, આ બધા જ વ્યવસ્થાઓ જેમાં એકથી વધારે સભ્યો જોડાયેલા હોય એવી તમામ વ્યવસ્થાઓમાં બંધારણ હોવું જ જોઈએ. અને એ સંવિધાન આપણે જાતે પરિવારમાં તૈયાર કરવાનું, સંસ્થામાં કરવાનું, આપણી જવાબદારીઓ, કાર્યો, આપણું કૌશલ્ય, આપણી લાયકાત, આપણી આવક, આપણા ખર્ચ, બધાનું યોગ્ય વ્યવસ્થાપન અને નિયમન થાય એટલે દરેક પરિવાર અને દરેક વ્યક્તિ સંપૂર્ણપણે સુખ શાંતિનો અનુભવ કરી શકશે. એટલે આપ લોકો આજે જ સમયસર તમામ પરિવારના સભ્યો સવારે ઉઠવાનો સમય, બપોરે, સાંજે, સવારે નાસ્તાનો સમય, સાંજે સમયસર સૂવાનો સમય, આ બધા જનું એક બંધારણ તૈયાર કરી લો, જેથી આપને ઉત્તમ પરિવારમાં ઉત્તમ સુખ શાંતિનો અનુભવ થશે અને પરિવારની વ્યવસ્થા 100% સારી અને સુખદાયી બની જશે.